એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ના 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 ના, ખરા બપોર થઈ ગયા પણ હજુ સુધી રાવતે કેમ નહીં આલ્યા? ટિફિન લઈને આપણને ચારનું કીધું તું, શી ખબર એ તો ખાઈને આવશે ને મને પૂછા રાખશી લ્યા. અમો નમો તો મુએ પછી હુરી જઈશ એમને એમ સીધે સીધો. બાર હરા બાર વાગવા આયા પણ હજુ ત્યાં આ નહીં શી ખબર, લાજ શરમ હક નહીં લ્યા. આ ઓર રાવતે ને થોડી ખબર પડે કે નહીં ખબર પડતી લ્યા?
એ જસુભા, શું કરો લ્યા ખરા બફોરે હોય બોર ઉપર?
હા હો પરવે આવ. આ આપણા હું કોમ હોય, આપણા હું કોમ હોય તમને ખબર હે ને?
એ તો
આ થોડા કેંડા ઉતાર્યા હતા ને તો ખોપતો તો બીજું કોઈ નહીં.
હા એવું એમ પેલા કઈ જઈને આયા કે ના આયા?
હા ના આવી ગયો હું તો જો સમાચાર તો પોકરા હતા પણ હજુ તો જો હું રાતે સવારના ગયા હતા એટલે કે હું ટિફિન લઈને આવું બરોબર.
ચમ? હા હા
એટલે હું એ કીધું મૂકું તમે ટિફિન લઈને આવતા હોય તો મૂકો એકન હું બોરે પડે રહું.
હા
આ બોર પાહુ પર હરીભાઈ મોય પાણી ચાલુ હોય તો મોર કોઈ છોકરું બોકરું આડા અવરું આવે ને બંધ કરે કોઈ ડીપી બીપી બળી જાય તો કુ મારા અમને પચાસ સાઠ હજારની શોર્ટઅપ આવી તો એટલે કે હું બોરે પડે રહું.
હા
હજુ ત્યાં લગભગ બાર સાડા બાર એક વાગવા આવ્યા, હજુ જે ટિફિન લઈને નહીં આવ્યા. આયોજન કેવું કર્યું એ બાજુ
એટલે આયોજન ની તો વાત જ ના કરો.
કેમ
અલ્યા મોટા પાયે આયોજન છે, મોટા પાયે તો ખાઈને તો આપણે આયા, પણ તમે રાવતાની વાત કરો ને એટલે ટિફિન તો તમારે આબાન નહીં આપતો.
એવું એમ ને ખાઈને આવ્યો? હા હા એટલે કેમ ટિફિન નહીં આવવાનું એટલે
અલ્યા પેલા જેઠાઈ રાવતાઈ અલ્યા ડીશો ભરી ભરી ખાવા બેઠા હતા તો અરે ગળા ના હમ તો
ના હોય ખરેખર ગળાના? હા અલે તારી તાર હું તો વાયકાના એંડા ખોપી ખોપીને તો લે હરતો ઢોર થઈ ગયો હું. મારા મનમાં કર આવતો વાયકાના આવશે ટિફિન લઈને અને હું બસ બેઠા ટાટા સોય બેઠો બેઠો કઈશ લાડવા બાડવા હશે તો
રોમની માળા કરો હવે, બરોબર?
કેમ રોમની મારા એટલે તમે હા
હવે ટિફિન બિફિન નહીં આવે. ચમ કહીએ તો યા ઢૂસી ઢૂસી ગાધું હોય લાડવા.
એટલે જ્ઞાન ચાલ્યું છે એમ ને?
ઓ જ્ઞાન સડી ગયું લાગે.
હવે એ એ બધું જવા દો.
હા ખાવા મીઠા જો ભગવાનનો પ્રસાદ હોય બરોબર, વધારે તો ચીજ નથી.
આયોજનમાં શું હતું ખાવામાં, મીઠાઈઓમાં, આઈટમો? હા ભગવાન હું હું હતો? હા
દાળ ભાત લાડવા શાક ને પૂરી.
અને લાડવા હતા બરોબર.
લાડવા હતા ને ચોખાજીના હતા.
એટલે બીજું કોઈ નહીં કરવાઈ, આ પેલું ચોખા જીનું રહ્યું ને જ્ઞાન ચડેલું હોન.
હા હા એ તો હવે વાત ભૂલી જાઓ તમે ખાવાની, બરોબર?
હા
પણ હું અહીંથી નીકળ્યો તો જાવું ખેતરમાં પેલા આપણા પેલા ભભાભાઈ વાળું નહીં ખેતર, હા એ ઊણ રાખ્યું બાબા આપણે એમાં એરંડા વાયા હે.
કઈ બાજુ ઉપર્યા? પેલું ભાગું વાવા રહ્યું હું આવ્યો એમાં એંડા વાયા એમ ને?
ઓવા
ના ના બરોબર. હું તો ભાઈ ઈંડાની ખેતી હારી હે ને, વીઘામાં પચી પચી તરી તરી બોરીઓ થાય ભાઈ.
ખેતી હારી. હા
હા એ મહેનત તો માગે ખરી ભાઈ.
થઈ પણ એ તો મહેનત કરવી પડે યાર.
પણ હું કહું હું એ આટલો થોડો ખોપી હતા મને ભૂખે લાગ્યો આમ તો ચાલુ થશે ને ઓરું.
તો ભાઈ હા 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 રહોડું તો ચાલુ જ છે, પણ હવે મને એવું લાગે કે બધું પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ખાવાનો.
હા હા પ્રોગ્રામ પૂરો થઈ ગયો એટલે યાર કેટલા વાગ્યા અત્યારે? ઘડિયાળ તો હે નહીં પણ ટાઈમ એક એક દોઢ નો ગાળો થયો છે, બે અઢી વાગે નહીં પડતું આપણે તો.
નો વધે યાર, ચોથી વધા હવે તો બધા ખાઈ ખાઈ નીકળી ગયા છે.
હા, આ મજૂરિયા બધા જો હવે છૂટ્યા છે ને એટલે આપણે જાઓ એટલે થા પડી જાય આપણો.
થા તો હવે ભગવાન દ્વારા હું કહું, આ કોઈ ઓટો મારી આવું.
હા,
મેં ચમકયા હવામાં ગયો તો વરઘોડામ.
અરે ગામમાં વરઘોડું હતું, જો મને નરવાઈ નથી, પણ આ તો વાને કીધું તું આપણે પેથાભાઈ પેથાભાઈ કીધું મને કે આવજો ગામમાં કે હાજરી આલવા, પણ મુકું મારો જોડે એવો ટાઈમ હા નહીં, કદાચ કોઈ તમે જો તો કોઈ પરસાદી બરસાદી આપણે કોઈ ઘેર થોડીક આલજો, અને કોઈ આપણે થોડાક જે હો પચાસ લખાવા કોઈ લખાઈ દેજો.
પેથાભાઈ કીધું ને એવું હે. હા, એમ તો મેં લખાઈને આવ્યો પાંચસો રૂપિયા.
એવું એમ ને? ના ના ના, ભગવાનના કોમો આપણે ચો પાહું પર પડે
હોય ચમ કે ભગવાનનું છે એટલે લખાવવું પડે.
એ તો બરોબર.
બાકી દોન તો એટલું આવ્યું છે ને, વાત જ ના પૂછો.
હા, ગામમાં દાતાશ્રી છે ને આપણે ઘણા ઘણા પડ્યા ઘણા આમો તો, પણ હું કહું હાર તને તમે એ બાજુ ત્રણ ખૂણિયા વાળા મોટો મારતા હો, અને હું કહું ના હોય તો હું ફટાફટ ખાતા હોઉં, કારણ કે હું હવારની બે રકેબી આવ્યો તો એટલે હજુ ભૂખ તો જબરજસ્ત લાગી હે, કદાચ એ ના હોય તો પછી ઘેર.
અલ્યા ઘણા પડ્યા છે આપણા ગામમાં તો. હા હમ હા, એટલે જો હટ હટ જો તો સારી વાત છે, ના કહું આપડો વાસી વચ્ચે ને કૂતા ખાય નહીં પાવ એવું થઈને થાય આપણને.
હા હા,
હોવે હોવે.
એવું થાય. હારતા આવજો.
મારા છે મજૂરે મળતો નહીં. આ તું ઊંડા બહુ નહીં હું તો એરંડા આયા હે ને, અને વેના વચ્ચે આયા હે.
હો બા, શું કરો હો?
હા જગુ, આ એરંડા વેનું હું
ચમ આટલા બફોર કરી?
એટલે મજૂર કોઈ આવતો નહીં બુડા બોલ.
એવું હો ને ગામમાં આયા તા કે નતા આયા?
તો આને ગોમાં જના વહેલા નવ વાગે.
હું હાલ પટાઈને આવ્યો બધું.
હાલ જરા તું, હું તો વહેલા જતો નવ વાગે.
તો એવું હું તો હાલ પટાઈને આવ્યો ને આયોજન સારું કર્યું ને કોઈ ગામમાં તો આયોજન જબર કરીને કોઈ દાતાય બહુ હિપા.
જબર ગમો કઈ આયોજન
હા, વરઘોડામાં હતા ને અમે જોયા તા.
વરઘોડો ગાડ્યો જેવું મસ્ત. ના તમને નહીં જોયા.
અમે પહેલા બેઠા હતા, હું પેલી હતી ને પેલી બગી ક્યાં કહેવાય, એ બગી બાજુ હું જ બેઠો હતો.
હા બગી બગી એવું હતું એમ.
હા, તો તમે કેમ નતા આયા?
હા હા, હું જઈને આવ્યો વહેલા કહું જ છું.
ને ખાવાનું ખાધું નતું ખાઈ નાખ્યું ચમ?
ના ખાવા નહીં રહ્યો હું. કોઈ વેનાવા જોતો કોઈ મજૂરો કોઈ આવતું નહીં.
એ વાત સાચી, પણ મજૂર નહીં બને, પણ આ આવતા ને કળવે બળવે કોકે
બધો કીધું મેં, મારે છે કે આવશે બધું કઈ બધા ભગવાન નાહી ગયા, કોઈ આવ્યું નહીં તાકવાય.
આયા જ નહીં. એવું હો?
હા હા વાંધો નહીં, જા થોડો વેનો હું તો
હા, રોડે તાન વેણો તાન, મારે પાસે જાવ ઓટો મારવા.
ના મારતો મારતો.
એ હા.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે. અલે અત્યારે અત્યારે કોઈનો વિશ્વાસ ના કરે. આ તો સારું હું પહોંચી ગયો શેતર, નકા લોકોના છોકરો આ ઉપાડી દો તો એડા મારા. ના ના ના, ટાઈમે પહોંચી ગયો સારું કર્યું. લાહેર તને આટલા એડા તો એડા લઈ દો, પણ ઘેર લઈ જવા દે મને, ના જવા દે. ના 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 ના, આ કળવાઈ કળવાઈ હવનો કલર કરતો, આ કળવાઈનો આજ કલર થઈ જોત. ના ના ના, પહોંચે ના હોત ને શેતર તો આ કળવાનો પૂરેપૂરો રોલ થઈ જોત આજ. ના ના, બોર આવ્યો પોણ પી આવું. આ થોડા એરંડા આમાં છોકરો લઈ જોત, લઈ જવા દે ઘેર. આહાહાહા, તાપ પડે.
આ જસુભાઈ બોરનું પાણી થોડું બદલાણું હોય ને, થોડી ખારસ પકડી છે, પણ આપણે તરસ લાગી હતી, પી લીધું, સારું કર્યું. હા, આ તો ડોશી હારું પારનો તગડે સારું કર્યું, નકર પેલા છોકરા ઉપાડી તો એડા કડવાઈના નહીં. આ તો સારું, કાલ આ તો ભગવાનની આપણે સેવા કરી હતી ને તે એનું ફળ મળ્યું. બાકી આજ કડવાઈનો રોલ થઈ જતો. જવા દે, એટલા ઉપાડી નૈડા ઘેર હો, જવા દે.
લે આ ચિયો હલ્યા? લે હીરા તોડા ચિયો. તે આ તો પેલો ટોયલી નહીં લ્યા. વાહ, લે જશુભાઈ ના મોંથી લે આ તો લે હલ્યા. એટલે આ વને હું જો કહેવા જાય ને તો આરે મારા હંગાત ઝઘડો કરશે પાછો. મને જશુભાઈ ને ડાયરેક્ટ જઈને કી આવવા દે. હાલત ના હાલત તો એનો વાળ કરાવડાવું હેડો.
આઈ ગયો જસુભાઈ તમારો બોર.
હા હા હા, બોર આવી ગયો.
હો
તો હું કહું વાત વાપરો, હવે આટલા આયા ને તો બે રકીબી ચા મેલું ને એટલે તમે પીને ઓમ હેડો અને હું પીને પછી એંડા ખોપું.
હા જસુભાઈ, મારે થાય મોડું, મારે જવું ઘરે હવે.
હા, એટલે આપણા બોરે આ એટલે એનું મોડું થાય તમારે તો ત્યાં પછી
ના ના, એવું કોઈ નહીં યાર, પણ થાચો પેલું આયોજન ને બાયોજન આપણે કર્યું હતું ને,
એ એ આયોજન બરોબર નતું કર્યું.
જબરજસ્ત આયોજન કર્યું.
એ તો છોકરાને મેં કીધું તું, પણ મારો થોડુંક લેટ થઈ ગયું ને એટલે ઈંડા ખોપવામાં.
પણ આયોજન તો આપણે કરાવ્યું, શું કર્યું આગેવાને, મજા આવી.
હા, મજા આવી મજા આવી ગઈ, બીજું કોઈ નહીં.
હા તો પછી હા હોવા આયા હતા આયા હતા આયા હતા, બધા આયા હતા, બધા બધા આયા હતા.
છોકરા મેં કીધું તું, નાના છોકરાને કીધું તું મેં, મુકો આયોજન બાદ. હા, આપણા વાહના હતા ને, હું કીધું તું મુકો આયોજનમાં કોઈ કમી રાખતા નહીં, હું કદાચ કોઈ લેટ ગો થાઉં પણ તમે મારે બીજું કોઈ નહીં હોય, કારણ ઈંડા થોડાક ખોપવાના હતા અને થોડુંક પેલું પોની હરીભાઈ જાતું હતું ને તે હું એટલા રહ્યો હતો.
હા પણ તમે મોડા પડ્યા યાર. ઓવે ઓવે, બરાબર.
પણ મજા આવી ગયો, ખાવાની બધી રીતની વ્યવસ્થા હતી.
હા પણ આયોજન નંબર કર્યું ને.
પછી રાવણું, પછી જમણવારની સગવડ ને બધે બધું હતું. પણ હું કહું એ બધું જવા દો, બે રકે બી ચા મેલો હેરો તમે.
હા હા હવે મારે થતું તો મોડું છે શું ભાઈ. હા રોડો, તમારું મન રાખવું હેડો, હું બાઇક સાઈડમાં કરું.
લો હારો, લો હારો હેડજો. હા, બાઇક સાઈડમાં કરી દો. બીજું કોઈ ને પછી મારા પછી થોડીક આરામ રે, સમજ્યા વાત ને તમે?
હા એ વાત સાચી છે શું ભાઈ.
હા હા તો વાત વાપરો.
હા એ વાત સાચી. હા હા બોલો.
હું કહું અરે ઈંડા આપણા મજૂરી બે ચાર જેવા થઈ ને તો કહેજો.
અરે હો હો લો હા લો.
હું કીધું લો હારો. આ કેવાય વાત વાપરો મારી, હું ખાટલો ટારું અને તમે બેહો અને હું પોણી પર લાવું.
હા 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 ઢાળો. હા પાણી ફૂલ લાવ. હા જશું ઓહો આવ્યું ઘણું બધું. ઓહો હો, કોરે મોર લીલી વારી, પછી ઘર પર ગોટાળા જેવા થવું ના બેઠા બેઠા. ઓહો
ડોશી, આ બે રકે બી ચા મિલ જા, આગેવાન આયા.
જમીન બધું બહુ આવ્યું તમે તો જસુભાઈ.
બધી રીતની આપણે તો સગવારા બધી રીતની. પેલી કોરા ગાજર વાયા હી, પછી પેલા ખૂણામ તોપલા બાજુ મૂળા વાયા હી, આ બાજુ બીટ વાયા હી, પછી આ બધી શાકભાજી, આ મરચી હે,
હા હા હા, ઘઉં બહુ જબરા વાયા હે તમે તો.
ઘઉં, પછી રાયરું બાયરું બધી રીતની ખેતી કરી હે ને આપણે તો.
બહુ બહુ બધું હે.
હું તો મારે કોઈ માથાકૂટ નહીં.
કોરે મોલ લીલી વાડી હે તમારે તો યાર.
હું તો આ જે ધાન્ય જમીનમાં આવું ને ઘરની ત્યાંથી તો સુખી રોટલો ખાવું, સુખી રોટલો.
હા ઓ હા હા
નકર પેલી કોરા આપણે નેર બાજુ રહેતો તો તાને તમને ખબર હશે ને, ધન ના પાડતો હું ખાવાનું, ધન ના પાડતો તમે કેવું હતું શરીર?
ઓ હા તો હા આ શરીર તો તમારું આવું થઈ ગયું હતું. હા હા, હુપ લાકડી હતા, હુપ લાકડી.
બધી રીતની માતાજીની ભગવાનની બધી રીતની દયા હે અલી ફરતો.
હા દયા દયા.
અને પાવ મશીન લાવ્યો નવું
એટલે આ મશીન ભેંસો માટે જબરું હે.
પૈસા માટે બાપરે કોઈ પોચ પછી ખર્ચી નાખું અમે કહું જા એટલા જ હતા.
ના ના બરાબર, ભેંસોનું કામકાજ સારું.
હા જેઠાઈ
એટલે ચોકમ જ્યાં તા યાર આજે
આવો
બે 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 બે.
એટલે ભલા મોણા અનર્થ થઈ ગયો તમાર મોય.
અલે આવો અનર્થ થઈ ગયો, પણ હું કપડીને બોલો થોડુંક શાંતિ મગજ રાખો. ઉભા રહો, હું પોની પેલા લઉં તો તાન.
પાણી નહીં પીવું મારે. હવે હું કહું, આ એ તમે ખેતરમાં ઓટો માર્યો તો તમારે?
હા, કોના મારા હેતરમાં?
હા,
મારા હેતરમાં આમ બપોરે બાર હારા બાર ના ગારામાં લગભગ કેટલા વાગે?
દોઢ બે દોઢ બે ના ગાળામાં.
દોઢ બે ના ગારામાં ને હારા બાર એકનથી હું હારા બાર એક ના ગારામાં અહીંથી હેડી નીકળ્યો તો ત્યાં આપણા ગામમાં હું લગભગ દોઢ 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 બે વાગ્યા છે ખાવા ગયો તો પેલા કામ જમણવાર હતો ને
હા દોઢ બે બે વાગે પહોંચ્યા.
ખાવા ગયા તા ને તો તમાર મોય હવે તો ચોરી થી ચોરી યાર.
પાહો. હા, મારામાં કદી ચોરી ના થાય. લાવ ચોર ના હોવા વખત વિચારવું પડે કે જસુ જસુ પાનામાં ચોરી કરી એટલે કે જીવતી વાત હે
એટલે હું વાત કરો, આ પેલો કડવો નહીં ટોયલી
કરો ટોયલી. અલે એ તો એ તો સાવ અમે મને ખબર એ તો
હા દારૂડિયો.
તમાર મોંથી થેલી ભરી નીકળ્યો યાર.
ના હોય
તો હમણાં હું ક્યાં જતો મારા અંગત ઝઘડો કરતો હતો યાર.
ઘરે ના હોય
તો તાણા
એક કામ કરો, આપણે તો જઈએ, ચા નહીં પી, ચા આવીને પીવો.
એટલે એટલે વાત વાપરો. એ તો ચા તો હું અમે બંધ કરાવરાઈ દઉં.
હા હા
તમે ક્યાં ના પાડે તો
હમણાં હું ખાઈને આવ્યો તાણા.
ખરેખર લે હવારમ તો મને ભેગું થયું તું રહ્યું. એટલે પણ મને એવું કહેતું તું ખબર, હવારમ તો પૂરવાઈ ગયું તો ઓને એવું કીધું ખબર હે મને કે હું ત્રણ ખૂણિયામાં હેતરમાં કે ઈંડા વાયા ને ઈંડા,
હા,
હોવા
એટલે કે ઈંડા હું ઓટો મારવા જાઉં અને આરો શી ખબર હું ઓમથી ઓમ ફરવા ગયો ને એટલે મોકાનો ચોકો મારી અને ભરી ગયો.
હોવા
એટલે હું ભરી ગયો અરે
એડાની થેલી હતી, એડાની.
ઈંડાની ઠેલી એમ ને. એટલે વાત વાપરો
હા
હા
આગેવાન જેઠાઈ, હું કહું ઓના હવે મારા પટ્ટા પારા જ પડશે, કારણ કે
હા,
હા તો હડો.
બે મહિના પહેલા બે મહિના પહેલા ઓને હું ચોરી તું ખબર હે તમને?
હા
હું ચોરી તું મુકામાં મોઘું વસ્તુ આવે તમને ખબર હે ને?
શું ચોરી તું? મુકામાં મૂકું જીરું આવે, ઊંચા ભાવ જાય રહ્યું.
એરી જીરું રહ્યું ને, એરી જીરું કેટલી બોરી લઈ ગયો તો ખબર આગેવાન?
હા ઓહો
પોચ બોરી લઈ ગયો તો ખરેખર મારી માની સોગન વાત વાપરો. પણ આપણે એવું કર્યું ખબર, જતો કર્યો.
હોવા
મતલબ ચાર બોરી પડી હતી અને એક બોરી બારોબાર મફા પાન દુકાને પટકારી નાખી ઓને.
બરાબર. ઓહો
એટલે પછી આપણે કોઈ વધારે બોલ્યા નહીં. પણ આ તો તમારે મારા જો કોક ના હોય, કોક ભારી જોત ના કે
બરાબર. હોવા હોવા કે કે
કે કે ના
કે ના કે એટલા પછી હું આ તો ઠેઠ ચંપલની પોણીએ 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 ઠેઠ ઘેર ગયો.
સો ટકા સો ટકા કે.
ઘેર જઈને જોયું તો આ તો થપ્પા કરેલા.
ઓહો,
મૂકું હવે ટુઈલી અને આગળ પાછળ કોઈ હા નહીં, સંસાર વગર ના હે, એટલે કોઈ જતા કર્યા, સમજ્યા?
હા બરોબર, જતું કરવું પડે.
અને વાત વાપરો, અરે અમે અમનાથી બહુ હુડીએ ચડ્યો એટલે અમને મેટરો વધી ગઈ હોની, બરોબર?
હા, હોવા હોવા હોવા
પેલા આપડે શું કહેવાય, આપડે પેલી બાજુ રહી ગુંજેર, ગુંજેરમાં આના નામનો ત્રાસ વધી ગયો.
હોવા, હા ન્યા વાળો. હોવા,
પછી એથી આડે આ પરવાવરી રહી, પરવાવરી એ બાજુ આના નામનો ત્રાસ વધી ગયો.
ના હોય.
બચે બધા રારો પાડતા હોય, અમુક આગેવાનો હોય ને એટલે મને કહેતા હોય કે લે તમે સમજાવો, તમે સમજાવો, પણ અરે સમજતો હા નહીં.
હા, કે કે બરોબર.
અને અરે વધારાનું કોક કરશે એની પહેલા મારે આનો થપકો આલવો પડશે, અને ના મેળ પડે ને તો અમે આ મારું મગજ ફેલ થઈ ગયું હોય, એટલે ઓને પહેલા તો હું આના પાટિયા હું તુરી જ જાશી.
હોવા, એવું ના કરે છે સુભા, પેલા જોઈએ વાતમાં શું હા કે નહીં, પેલા ચોરી કરી કે નહીં કરી નક્કી કરીએ પછી આગળ.
હા હા અઠાલાલ તમે બધા હારો અંકત મારી,
હા, ના આવવું
હું નહીં આવું જ નહીં ચાલે.
એટલે એટલે વાત વાપરો.
પડશે.
હા, મેં જોયું,
જોયું કોને? હે કરવાને જોયા કોને?
મેં જોયા મેં.
તો પછી એનો સબૂત એમ ક્યાંક સબૂત લાવો તો અમારે કુના કુના ઉભો કરવો?
હા,
સારું હેડો, તને
હડો
હે વાત વાપરો, પાવરો
આવું હેડો. આ પાવડો હું મેલીને આવું હેડો.
પાવડો તો.
પાવરો મેલ દો, બીજું કોઈ નહીં.
હા,
પેલી કોરાથી લાવો, લે ધોકા લાવો, ધોકા લાવો. જો ખાલી ઓના પાટકી ના ભાજી નાખું, મારું નામ જસુભા બદલી નાખું.
ટોકા બોકા નહીં લેવા, ટોકા નહીં લેવા આપડે.
ધોકા નહીં લેવા હેડો ને યાર, એ તો આપણા હાથ જ કાફી.
હડો, પેલા નક્કી કરવું હોય.
હે લો લો હારો.
હડો, પેલા નક્કી કરવું હોય. હડો.
આહાહા. ઓ કળવાઈ, ઇન્ના જવા દેજે આ ઉઠસી ની પા. કળવાઈ, ઓ કળવાઈ,
હા જગુબા,
ભલા મને આટલા બધા ટોકા પાયા તો વપરતા તમ નહીં?
આવો આવો આવો. બે એટલે હમણાં આ બપોરે ગોમો ખાવા ગયો હતો બરોબર, તે ચાર પાંચ લાડવા વધારે ખવરે છે એટલે ગેળન સળી તું
એટલે આટલા બધા ટોકા પાયા તો વપરતા નહીં. એ વાત સાચી, એ વાત સાચી. બા ચોખા જીના હતા લાડવા, એ વાત સાચી.
ચોખાજીના હતા.
પણ એ બધી જવા દો, આપડે તો હવારે મજૂરી આવો હળો.
હા, મજૂરી જગુબા, મજૂરી તો એવું છે કે ઘરના એડા વેણામાં આયા છે.
હા, અરે ભલા મારા બે દાડા ચેર વેર છે હીરા તો વધો નહીં. આપડે મારે રાયડું ફૂકાઈ ગયું યાર, ગરી જાય હ.
હા, તે હવે મીમો તો શું કરી શકો,
પણ આયો થાર તું રોકડી આલ દો.
રોકડી તો નહીં બરોબર હે તો, પણ મારે યાર ઘરના એડા હુકાઈ ગયા હે બરોબર, એટલે વેણવાના હે મારે બાકી થઈ.
હા હા, તે તમે મારા તો રાયડું હટાવો એટલે હું તમારા એના બીજા દાડા આવી ગયે ભલા મોણા.
વાત સાચી. હમણાં પેલા ફતોબા આવીને ગયા હતા, ફોન કર્યો તો એમને.
એવું હો?
હો
તે ફતો ભાઈ એકલા વેણતા હતા જો એડા એક એ કળવાઈ કઈ ગયા હે તે આ તો છે ચોક આપણા ગામમાં હતો ને ઈ કઈ જતા રહેતા ને તમે.
એવું હોય એમ? હા હા,
હા તે મારે તો કાલ આવજો ને યાર.
નહીં મેળા આવ્યો જગુભા,
અલ્યા કોક કરજો ને કઠલો યાર, મારા રાયડું હુકાઈ ગયું હ.
પણ યાર શું કરે યાર, સેટિંગ જ નહીં.
આ આવતા તો જઈને આવ્યો અત્યારે તે એ ના પાડતા હતા.
હા, એવું હતું એમ?
હા એવું હતું, ના આવ્યો સારું હતું.
નહીં યાર, સેટિંગ નહીં હમણાં.
ના ના ભલા મને આવો કે યાર.
હા
હલો
અલે અરે વગન કોમની મારી ગયો એટલે હું હઈ લાવ.
અલે
હા, ઓ જસુભા.
હા જસુભાઈ,
એટલે એટલે તું એકલો જ લે ગોમમાં, એટલે ચોર.
પેલા પૂછો વાતમાં શું છે, પછી આગળ વધો.
આવો જગુભા. અલે
એ જગુબા શું હાવ હમણાં યાર?
હા, અરે ભલા મને મને ખબર નહીં, આ તો ડાયરેક્ટ તમને આવીને સોરી એટલે મને ખબર પડી.
એટલે ભાઈ રીત હોય.
એટલે જગુભા હમણાં આવો, હમણાં આવો.
હા, તમે હમણાં આવો પેલા.
આ બાજુ આવો, આ બાજુ આવો તમે.
પકડો લે ને પકડો ને કે હવે મારી રી મારી રી ખોટી નહીં લ્યા. આ તો જગુભાઈ એટલે પછી પછી તારો તો રિમોટ આખો અલગ લેવાનો.
એટલે જસુભા, ઓ
થોડાક આખા ઉપાડો. આ કેવાની
હો આગેવાન.
હા,
આ તો થાપો જોડી કરો.
બીજું કોઈ નહીં જગુભા.
હા
આપણે તમે આપણા બોરે આવેલા આપણા અરે એકન નેર જોડે ઇકનથી અંડરની ચોરી થી ના એમાં નો વોન્ટેડ આ કરો ટોલી, બીજું કોઈ નહીં.
હા, હમ કોણ? અરે તમે ત્યાંથી ચોરી કરવા માંડ્યા?
એટલે ચોરી મેં નહીં કરી યાર જગુબા,
ચમ નહીં કરી તા? એમ એમ તો નહીં આયા હોય.
એટલે
એમ નહીં, એ બધું મૂચી દીધું.
એટલે
એટલે એ બધું મૂચું નહીં કીએ, એ બધું તું હજુ આટલું ભૂલે નહીં લ્યા. મને બધી રીતે ખબર હે તું ચીવો ચોરી ચીવો ચોર નહીં, એ હું બધું સારી રીતે જોવાનું સમજો. તું રહ્યો ને હું તને સારી રીતે ઓળખું.
લા જસુભા વાપરો, એક વાત નો મને જવાબ આલો કે તમને કીધું કને?
હા એટલે હું સબૂત લાવું તો તારા કોણની બુટ્ટી પકડીને મને મારા જોડે માફી માંગવી લે.
હા
આ પણ સબૂત તો લાવો.
હા સબૂત લાવો
હા ઓમના આવો જેઠાઈ, જેઠાઈ ઓમના આવો જેઠાઈ.
સબુદાય બાજુમાં જ છે.
તમારા મનથી હાથ ચૂક્યા જો ચોકન ભરાતા હો ને.
બોરની કુંડી આગળ યાર,
હા બોરની કુંડી એટલે મારા એકમ ના હવારામ તો તું મારા જોડે આવ્યો તો ખબર હે? તું મને એમ કહેતો હતો કે મારા પેલા ત્રણ ખૂણિયા વાળામાં ઓટો મારવા જાઉં હેન્ડમો, અને પછી મોકાનો ચોકો મારી અને ચાલો ઠેલી ભરી દીધી. એટલે એટલે આરે ખૂટ્યા એટલે જસુપા જસુપાના જેંડા મરેલા તને.
જસુભાઈ, એ બધું મેં મૂકી દીધું. હા, અને જેઠાઈ તમે મને ચોકન ભાડો તો.
બોરની અલ્યા બોરની કુંડી આરે ઠેલી ભરીને નીકળ્યો.
જેઠાઈ વાત સાંભળો. હા એટલે કચકચાતા નહીં, તમે તમારે હું બેઠો હોઉં. અરે કોઈ આખા પાછું કે ને એ તો હું પાછળ બેઠો હોઉં તો તમે પછી ચોકમ ભારત ખાલી એટલું કહી દો પછી.
અલ્યા એમ તો આપણને બીક નહીં લાગતી યાર. અલ્યા બોરની કુંડીનો ખૂણો રહ્યો ને એથી આરે ઉપાડી નીકળ્યો, એટલે મેં વન બોલાયો નહીં.
હા
એટલે તમે પાયા તમે ન્યારે હતા.
હા,
અલ્યા યાર જગુબા, એ તો એડા મારા હતા.
હા,
એ તુલા કદી જિંદગીમાં ઈંડા ઉતાર્યા નહીં, કદી જિંદગીમાં મોણા લાવ્યો નહીં, કદી જિંદગીમાં મજૂર લાવ્યો નહીં, અને તું ચાલે લે ઈંડા ઉપર હેડો તો નકર અમને
અરે ઉભા રહો, ઉભા રહો, જસુભા.
બરો બરો, વાતને નક્કી કરો,
અમને પેલું.
એ જસુભા,
વાતને નક્કી કરો પેલા.
હા
આ તમે મજૂર મેલ્યો તો?
મારા તો મારા તો હું કદી મજૂર કરવા મેલું લ્યા, હું જાતે મહેનત કરવા વાળો મોણા ઉલ્યા.
હા, તમે મજૂર મેલ્યું જ નહીં
એટલે આ મજૂર નહીં મેલ્યું આ કરે એમ પૂછો. હવારે હું એકલો મતતો તો કે નતો મતતો? ઈંડાનો ખોપ મારતો તો કે નતો મારતો?
તો જસુભા તાર વાપરો તાન.
હા બોલો.
હા હા છોકરા શું કરી
હા જગુભા, હા હું હતું?
શું કરે?
હા, જસુભાઈ તો મજૂરી આવ્યો હતો.
મજૂરી આવ્યો? એટલે હું જસુભાન ગોતવા આવ્યો તો ગયા.
જસુભા આપડા ગોમ જમા ને ઈ કન ખાવા જાય.
હા એવું? એટલે કોમ તો જમીન મુખ પટાઈને તો આવ્યો હું.
તમને ભેગા ના થયા તો તો ઘેર જ ગયા છે.
ના મન ભેગા નહીં થયા, લગભગ ઘેર ગયા છી તો. તું શું કરવા આવ્યો? આવ્યો મજૂરી આવ્યો છે એવું?
ઓય મજૂરી આવ્યો તો.
હો સારું, એટલે જસુભા આવ્યો તો કેજે જગુભા કોમ હતું.
હા, સારું જો તન હો, હું કહે તો એ સારું તન.
યા યા
બરોબર આવું હતું એમ ને જગુભા?
હા તો
ખરેખર એટલે એનો ઓટો હતો, એટલે તમારું કહેતો હતો કે હું મજૂરી આવ્યો એમ ને?
હા તો એવું તાર મને તો એમ કહેતો હતો હું મજૂરી આવ્યો.
ખરેખર અરે મોકાનો ચોકો મારી જાય જગુભા.
હા
આગેવાન જેઠાલાલ અને કરવાઈ ઓમાં હું થયું ખબર હે તમને?
હા
મોરે ને બપોરે દોઢ લગભગ હારા બાર હારા બાર દોઢ નો ગારો થયો છે અને હું જમવા ગયો તો આપણે ખબર ગોમ જમતું તું તે હું એક ગયો, એટલે ઓને બીજું કોઈ નહીં, પૈસા ખૂટ્યા ને એટલે અરે ઈંડાની ચોરી કરી આપણા માંથી, પૂરેપૂરો ચોકો મારી ગયો.
એ તો વાત બરોબર હ. હા ના મોકાનો ચોકો મારી ગયો. પણ વાત સાંભળો, આ આ જેઠાલાલે તમે ભાડે
હા જેઠાલાલ તમે તો આ આવું હતા.
એ એ જગુભા
તો ઈયાના મોંથી થઈને નીકળ્યા છે.
હા પણ વાત સાંભળો, જેઠાલાલે ભાડ્યા.
ઓપડો.
હા
હા તો જેઠાલાલે કરવાની કેવું ના પડે, કહું કરી.
તમારે કેવું પડે સોખટ પાડી પડે ને યાર.
એટલે મને આવું ખબર કે કડવાઈ એડા વાયા હી.
હું જસુભાઈ કહેતો હતો ને કાળમાં મને કાળું લાગતું જ તું કોક.
હા હવે વાત વાપરો, હવે હું સમજી ગયો આખી વાત.
હા
બીજું કોઈ નહીં, આ ઓટો છે ને ઓટા જોડે પૈસા નતા ને એટલે ઓનો ફાયદો ઉઠાયો, મોકાનો ચોકો અને માર્યો.
આ તે મોકાનો ચોકો મારે, પણ જસુભાઈ તમારે ડાયરેક્ટ અડાય નહીં યાર.
એ જગુભા, એટલે એરંડા મારા હતા.
હા
હું તમને ભેગો થઈને ગયો ખબર હે કે હું મારા ખેતરમાં ઓટો મારવા જાઉં એટલે પેલા લોકોના છોકરા એના જ મારા લઈને જતા હતા.
એ તો મને ખબર આ રીતે. હા હા ના ના વાત સાચી.
તે ઈવન જોડે મેં પડાઈ અને પછી હું લાયો કોઈ ઘેર લઈ જવા દે, નકા એના પાછા છોકરા લઈ જાય.
હા
એટલે પછી એ થઈને નીકળ્યો તો હું તે પાણી પીવું તો એ કણ મૂકી અને હું પાણી પીવા ગયો તો યાર.
બરોબર. હા હા બરોબર. એટલે ઓમને એવું દેખાનું કે કરવાઈ જસુભાના તોથી ઈંડા ચોરી એમ ને?
હા.
ના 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 બરોબર, વાંધો નહીં, હું કરું કરવી સમજે એ બાદ બાબતે હું માફી માંગુ બરોબર.
હા
પણ વાત વાપરો, અત્યારે આપણે તાત્કાલિક કોઠાના તો જઈએ અને મિનિમમ વધારતો નહીં, ત્રણ હજાર પોત્રીસો ના ઈંડા હશે મારા મારા બરોબર.
હા હા
એને આપણે પહા લાવવા નહીં, હવે એને મરે તો નહીં, કારણ કે
ના મરાય નહીં.
એ વાત સાચી.
આગળ પાછળ કોઈ સુખી સંસાર હા નહીં બરોબર.
પાવ એના પાઈ નહીં.
પાણી નહીં પણ ગોમને મેના ખમી ખમીને અમે તૂટી ગયો સમજે.
હા હા
જગુભા, પછી તમારે કોક હોય ને એટલે પ્રેમથી પૂછાય, એમ ડાયરેક્ટ આવીને વળજી ન પડાય.
એ તો હા
બાકી વાપરો, આ આગેવાન હતા અને જગુભા હતા એટલે બાકી નકર તમને હું ભમાયો હોત ને તો યા સિદ્ધપુર ભેગા થયા હોત ને.
એ તો હવે મેં હા એ તો એ તો મેટર પટ.
કળવાઈ હવે શાંતિ રાખો જસુભાઈ, હવે શાંતિ રાખો અને પેલા હોટલ તો જવાનું કરો.
હા વાત વાપરો, એ બાબતે આપણે માફી માંગી લીધી બરોબર છે
વડો
હા
ગુપા. આપણે બે થાપો અપકાઈ હતી ને એ બાબતે આપણે ભૂલ સમજ્યા. હું કહું હા હા
હા ના વાત સાંભળો, જસુભા, આ હવે થાપો ચોળી ચોળી કોઈ ચોટતા નહીં, નકર વગર વખતે કેસ લાગશે.
હા
એ જેઠાઈ, તમારે તાને હા થોડું જોઈને જ વિચારીને જ કહેવાય કોકને, બરોબર?
ના ના એ તો
હા ભાઈ, હવે વિચારીને કે હા.
આ તો વાત સાંભળો, એ તો આ વાત બધી પતી ગઈ. પણ જગુપા તમારે આબુ હે?
હા, ના ના, મારે કોમ હતું થોડું ગોમો.
કરો તમારે આબુ હે?
ના ના, તમે તમારે જી આવો, બરોબર?
હા તો વાત સાંભળો જેઠાલાલ, આગેવાન,
હા હા.
હા, હાલો હાલો હાલો.
આપણે ત્રણે ત્રણ જણા ઓટાના ઘેર લો
હેડો.
હા, રોડો જો.
આવજો.
એ હા, નવ વાગે આવજે પા.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.